બરવાળા નગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે. આંગણવાડીની નજીક જ ખુલ્લી ગટરોએ માઝા મૂકી. તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી.
બરવાળામાં પ્રશાસકો જાણે કોઈ જ જવાબદારી ન હોય તેવી રીતે સ્થાનિક પ્રશ્નોને હલ કરવામાં આંખ આડા કાન કરી રહ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. અનેક વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ ગટરના પાણી રોડ ઉપર કે સમગ્ર વિસ્તારમાં ફેલાઈ જવાથી સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ મચ્છરનો ઉપદ્રવ અને રોગચાળાનો ભય સ્થિતિને વધારે ગંભીર બનાવે છે. એક તરફ જ્યારે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને દિવસા દિવસ ઠંડીમાં વધારો થતો જાય છે અને જ્યારે મચ્છરનો ઉપદ્રવ પણ વધતો જાય છે, ત્યારે બીમારીનો ભય ત્યાં આસપાસના રહેવાસીઓને સતાવી રહ્યો છે. એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે અને બીજી તરફ જો અન્ય કોઈ રોગચાળો ફાટી નીકળશે તો લોકોને આવી પરિસ્થિતિમાં જીવવું મુશ્કેલ થઈ જશે. ત્યારે બરવાળામાં આવેલ મહાવીર જીન પાછળ આંગણવાડીની નજીક જ ખુલ્લી ગટરોએ માઝા મૂકી છે. અનેક વખત લેખિત, ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો આસપાસના રહીશો દ્વારા કરવામાં આવી છે, પરંતુ કહેવાય છે ને કે તંત્ર આમ આદમીની વાત ધ્યાને લેતું જ નથી, આમ આદમી તંત્ર માટે કોણ છે તેવો તાલ સર્જાયો છે અને તંત્ર ખુલ્લેઆમ આંખ આડા કાન કરીને બેઠું છે. જ્યારે લોકોના ઘરમાં ઘૂસી જતા આ ગટરના પાણીથી પીડાતા લોકો મુશ્કેલીમાંથી ક્યારે બહાર આવશે તે એક મોટી સમસ્યા રહીશોને સતાવી રહી છે. નગરપાલિકાની ઘોર બેદરકારી નગરજનો માટે પીડાદાયક બનતી જાય છે. શું આ વહીવટદારો કોઈ જવાબદાર નથી કે શું, તેવા પ્રશ્નો આ સ્થિતિ પરથી ઉઠી રહ્યા છે.